Vedic Sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. કર્ક રાશિવાળાઓ, જનસામાન્ય મનમાં એક સવાલ હંમેશાથી ઉત્પન્ન થયો છે કે જીવનમાં કષ્ટો આવી રહ્યા છે, ઘણી પ્રકારની ઉલઝનોથી ઘેરાયેલા છે, આ સ્થિતિથી કેવી રીતના બચી શકાય છે? તો તેનો એક જ રસ્તો છે, મા લક્ષ્મીની પ્રસન્નતા. કારણ કે મહાલક્ષ્મીની કૃપાથી ધન, યૌવન, રૂપ, પદ, પ્રતિષ્ઠા, યશ અને કીર્તિ બધું જ ઉપલબ્ધ થઈ જાય છે. અને ખરેખર ઓક્ટોબરમાં ફરીથી કંઈક ગજબ થવાનું છે. કર્ક રાશિવાળાઓ, 9 સપ્ટેમ્બર 2025એ મેં ભવિષ્યવાણી કરતાં કહ્યું હતું કે ભારત જે આપદાઓ સામે લડી રહ્યું છે તેનાથી પૂર્ણ રૂપથી મુક્તિ મળશે, રાજનીતિક અસ્થિરતા અથવા તણાવ ઓછો થશે. મંગળ જમીનની નીચે હલચલથી ભારતના પશ્ચિમ અને પૂર્વી ક્ષેત્રોને ચોંકાવશે. ભારત અમેરિકાના સંબંધો ફરી સુધરશે. તો તમે જોઈ શકો છો, 16 તારીખે અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે આદરણીય પ્રધાનમંત્રી મોદીજીને સામેથી ફોન કર્યો છે. તો પૂર્વ ક્ષેત્રમાં નક્સલની વર્ષોથી ચાલી રહેલી સમસ્યા ખત્મ થવાને આરે છે. તો ગુજરાતની અંદર પણ પેટાળમાં હલચલ વધી રહી છે અને મારી આ ભવિષ્યવાણી 100% સાચી સાબિત થઈ રહી છે. યકીન કરવા માટે ઉપર ક્લિક કરી અને મારો જૂનો વિડીયો જોઈ પણ શકો છો. અને હું આજે પણ કહી રહ્યો છું કે કર્ક રાશિવાળાઓ, આપના જીવનમાં મોટો બદલાવ આવી રહ્યો છે. તો આ વિડીયોને તમે શાંતિથી સાંભળજો અને સમજજો. ચાલો શરૂ કરીએ. કર્ક રાશિવાળા માટે ઓક્ટોબર મહિનો કેવો રહેવાનો છે? કર્ક રાશિવાળાઓ, ઓક્ટોબરનો મહિનો ધનની દ્રષ્ટિએ જોઈએ અથવા તો પ્રેમની દ્રષ્ટિએ જોઈએ તો તે ભાગ્યશાળી હોવાનું પ્રમાણ આપીને જશે. કારણ કે તમે જે રીતના પાછળ ઘણા સમયથી કઠોર મહેનત કરી રહ્યા છો તે અનુપાતમાં તમને ઓક્ટોબરમાં પુરસ્કાર પ્રાપ્ત થવાના છે. તમને ધન કમાવા માટે, પ્રેમ પ્રાપ્ત કરવા માટે અને સમાજમાં પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવા માટે પણ દરેક પ્રકારના જબરજસ્ત અવસર મળવાના છે. સૂર્યગ્રહ 16 ઓક્ટોબર સુધી બુધના ઘરમાં કન્યા રાશિમાં રહેશે તો તે તમારી સ્વતંત્ર થવાની ઈચ્છાને પૂર્ણ કરશે. અમે જાણીએ છીએ કે તમે સ્વતંત્ર બિઝનેસ, સ્વતંત્ર કાર્ય અને સ્વતંત્રતા માટે ઘણું બધું કરવા ઈચ્છો છો, કારણ કે તમે કર્ક રાશિના જાતક છો.
અને કર્ક રાશિનું ચિહ્ન હોય છે કરચલો. તમે જોયું હશે, જ્યારે તે પોતાના આગળના બે દાંતો વડે કોઈને જકડી લે છે, પકડી લે છે, તો પોતાની મૃત્યુ થઈ ગયા પછી પણ છોડતો નથી. તો નિશ્ચિત રૂપથી જ જન્મકુંડલીમાં સ્થિત બૃહસ્પતિ તમને નોકરીથી નિજી વ્યવસાય તરફ લઈ જશે. તમારામાંથી ઘણા લોકો એવા હશે જે નોકરીની સાથે સાથે વ્યવસાય કરે છે, તો તેને પણ ઘણો બધો લાભ પ્રાપ્ત થશે. સ્કૂલ એવં ધાર્મિક સંસ્થાપક પણ બની શકો છો. ભોજન, વસ્ત્ર, કાનૂન, સલાહકાર અથવા તો અનાજ કરિયાણાના વ્યાપારની અંદર તમે ઉમ્મીદથી વધારે લાભ પ્રાપ્ત કરી શકો છો. અને એમ પણ તમે કોઈ પણ કાર્યને અસંભવ માનતા જ નથી, એટલા માટે 1થી 31 ઓક્ટોબર દરમિયાન તમને નવી સહભાગિતાઓ કરવાના અવસર મળશે. કંઈક અધિકારીઓના રૂપમાં લાભ મળશે. પૈતૃક અધિકાર પ્રાપ્ત થશે. તેની સાથે સાથે તમે તમારી કંપની માટે, તમારી ફેક્ટરી માટે કંઈક મોટા નિર્ણય લઈ શકો છો. બુધ ગ્રહ 3 ઓક્ટોબરથી તુલા રાશિમાં પ્રવેશ કરશે, જે તમને સામૂહિક ગતિવિધિઓ તરફ આકર્ષિત અને ઉત્તેજિત કરશે. તમારી આવકમાં અચાનકથી વૃદ્ધિ થશે. સંભવતઃ ઘણા બધા સ્ત્રોતોથી ધનાર્જન થશે. પરિવારના દરેક સદસ્યોની ઇન્કમમાં વૃદ્ધિ થશે. ત્યાં સુધી કે બુધ ગ્રહ ઓક્ટોબરમાં તમને સત્તા, પદ, ઉન્નતિ ઓછા પરિશ્રમથી ધનની આવક પ્રાપ્ત કરાવીને લાભ અપાવી શકશે. પરંતુ સાથે સાથે બુધ ગ્રહ અહીંયા નપુંસકતા અને વાણીના માધ્યમથી નુકસાન કરાવી શકે છે, કમજોર કરી શકે છે. તો સમય રહ્યા પહેલાં જાગૃત થવું આવશ્યક છે. મિત્રો, જ્યારે જ્યારે પણ સૂર્ય અને બુધ એકબીજા સાથે સંબંધો રાખ્યા છે, તો બંનેએ લંબિત પડેલા મામલાઓને સકારાત્મક રૂપથી આગળ વધાર્યા છે. ત્યારે એ વ્યક્તિ નવી પરિયોજનાની નીવ રાખે છે. જેમનું કાર્ય સરકારમાં લંબિત હોય છે એ લંબિત કાર્યનું હલ નીકળે છે. જેમની કોશિશ એકથી અધિકની રહી છે એમને ભાગ્યનો સહયોગ મળ્યો છે. દેશ વિદેશમાં વ્યાપારને વિસ્તાર થયો છે. અને આ અવધિ દરમિયાન જે જે વ્યક્તિઓએ તેની કુંડળીના કર્મથી સંબંધિત કાર્ય હાથમાં લીધું છે તે વ્યક્તિ અવશ્યથી સફળ થયો છે, કારણ કે અહીંયા સફળતાની સંભાવનાઓ 100% બની રહી છે. 18 ઓક્ટોબર 2025માં બ્રહ્માંડના સૌથી મોટા ગ્રહ દેવગુરુ બૃહસ્પતિ પોતાની પરમ ઉચ્ચ રાશિ કર્કમાં પહોંચશે. તો એ સમયમાં તમને લોટરી, કિસ્મતનો ખેલ અને દાવ લગાવવા માટે ભાગ્યશાળી બનાવી શકે છે.
એવું થઈ શકે છે કે તમે ભવન નિર્માણ કરો, કોઈ નવી શોપ ખરીદો, ત્યાં સુધી કે એ સમયમાં સંચાર માધ્યમ સાથે જોડાઈને અન્ય લોકો સાથે, સહકર્મીઓ સાથે ગરમાહટભર્યા વ્યક્તિગત સંબંધોના કારણે લાભ પ્રાપ્ત કરશો. પોતાની પ્રોડક્ટને દૂર શહેર, રાજ્ય, ત્યાં સુધી કે વિદેશમાં પણ પહોંચાડી શકો છો. તમારામાંથી ઘણા લોકો દુર્ગમ સ્થાનો સુધી ઓળખાણ વધારશે. થઈ શકે છે કે ગુરુ ઉચ્ચ હોવાને કારણે તમારી કોઈ જૂની આશા, જૂની અભિલાષા, ઈચ્છા, કોઈ સપનું પણ પૂરું થઈ શકે છે. તમે ઇન્કમ ટેક્સ, સેલ ટેક્સ વિભાગના કર્મચારી, રાજ્ય કર્મચારી અથવા તો કેન્દ્રમાં મોટું પદ મેળવી શકો છો. કર્ક રાશિવાળાઓ, અમે જાણીએ છીએ તમે દુનિયાના એક મહાન પ્રેમીઓના નામે ઓળખવામાં આવો છો. એટલા માટે જ ભાગ્ય કર્ક રાશિના નવયુવાનો માટે ઓક્ટોબર મહિના દરમિયાન મહેરબાન થવા જઈ રહ્યા છે, ખાસ કરીને જે નવા આકર્ષક વ્યક્તિની પ્રતીક્ષામાં છે, કારણ કે શુક્ર પ્રેમની સાથે સુંદરતાનો પણ આશીર્વાદ પ્રદાન કરશે. તેની સાથે સાથે પ્રેમી યુગલોને ઐશ્વર્ય અને સુખના ફળોની પ્રાપ્તિ થશે. દાંપત્ય જીવનમાં પુનઃ ખુશીઓ આવશે. એવું પણ થઈ શકે છે કે તમને સંતાન સાથે જોડાયેલ કંઈક સારા સમાચાર પ્રાપ્ત થાય. જો તમે પાછલા ઘણા સમયથી એકાંત અને ગુમસુમ જીવન જીવી રહ્યા હતા, તો નિશ્ચિત રૂપથી ઓક્ટોબર તમને વિવિધતાભર્યું જીવન પ્રદાન કરશે. તમે સ્વયંને એવી પરિસ્થિતિઓમાં લઈ જશો અથવા તો તમે જોડાશો જ્યાં તમે સક્રિય રહેશો, જેનાથી તમે આનંદ પ્રાપ્ત કરી શકશો. હું ઘણીવાર કહું છું કે જ્યોતિષ શાસ્ત્રમાં ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડલીનું વિશ્લેષણ કરો, ભાગ્યને દુર્ભાગ્યને જાણો. એકંદરે ઓક્ટોબર મંથ કર્ક રાશિવાળા લોકો માટે લવ લાઈફ, કરિયર એવં જન્મભૂમિથી દૂર રહેવાવાળા લોકો માટે શુભ અને શુભ બનીને રહેવાનો છે. વિડીયો પસંદ લાગે અને લાગે કે આ જાણકારી સારી છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ગુરુદત્ત, જય ગિરનારી.